જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે આજે તો હોદનો 5 વાગે બ્લોગની શરૂઆત કરી છે. તો જો આ બાજુ હે ને આપણે લખવા બેઠો હતો, તો એ પૂરું થઈ ગયું. તો મેં કીધું હેડો થોડી ઘણી આપણે તમને વાત જણાવી દઈએ કે આપણે બ્લોગ ચમ નતા આવતા. તો આજ તો ઘણા દારા એટલે 11થી 12 દારા પછી આપણે પાછો બ્લોગ બનાવીએ છીએ. તો આજથી નવું વર્ષ 2026 શરૂ થયું. તો બધા મિત્રોનું નવા વર્ષના રોમ રોમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે તમને જણાવી દઈએ તો જો આપણે ઘણા દારા પછી પાછો ખેતરમાં ઓટો મરાતો હોય એમ કહેતો હોય, બરોબર, ભલે ને પહાણ હતું પણ થયું તું જ એવું એટલે કોઈનું આમ ધ્યાન જ નથી. તો જો રાયડોને એવું બહુ જ જમી ગયું હતું ને તે દવા મારી દીધી છે, કારણ કે નેદે નતો મેળ આવે એવું એટલે. તો આમ જોઈએ ચમનું થાય. જો રાયરો એકલો વધારે દેખાય. તો આપણે હોય આવી જઈએ ઓટો મારવા ઓલે. તો જો અત્યારનું વાતાવરણ તો આવું લાગે હ. અને તમને કહી દઈએ કે આપણે બ્લોગ ચમ નહોતું આવતું. તો જો આપણે બનાવ વસંતાનું હગું વાલું કહેજો કે કોઈ બી કહેજો, વસંતાનું કોઈક બનાવ બની જાય ને એટલે તમને કશું ખબર જ નહીં પડે અને એ અચાનક થાય. કારણ કે કોઈ બીમાર હોય કે હેડો આબુ વીતતું એટલે વસંતાનું આબુ વીતી ગયું તો આપણને એમ થાય કે હેડો એ તો વીત્યું એટલે વીત્યું હે. તો આપણે એવું જ બની ગયું હતું. તો હેડો હોય બેસી જઈએ, તો બેસીને પછી તમને વાત કરું. તો મારા ભાઈને થોડા ઘણા ચક્કર આવી જતા ડેરીમાં દૂધ ભરવા જતી વખત, તો થોડી ઘણી ધાર હતી એ હોય વાગી ગઈ. તો થોડા ટોકા આવ્યા, તો રાતોરાત એનું દવાખાને લાવવો પડ્યો. રાતે 7 વાગે એવો બનાવ બન્યો. તો વસંતાનું થઈ ગયું, કોઈને ખબર જ નહીં પડી. તો પછી બધો દવાખાને લઈને આવતો રહ્યો અને લગભગ 8થી 9 દાડા ઉપર થઈ ગયું. તો દાખલ હતો આઈસીયુમાં, તો સારું હ અને આરામે પડી ગયો. અને આજે રજાએ મળી ગઈ. અને મોટું દુઃખની વાત તો શું થાય કે એક જણ હોય ને તો એમ થાય, પણ એક જ ઘરનો બબ્બે વ્યક્તિ દાખલ હોય ને તો બહુ જ પેલું એમ થાય. તો એક તો મારા ભાઈનું વાગ્યું, એને દાખલ કર્યો. અને મારા ભાઈ આપણે જે બ્લોગ બનાવેલો આપણે જેને નહીં જોયું હોય જોઈ લેજો. એ ભાઈને આપણે બતાવ્યો તો નહોતો ચહેરો, પણ ખબર લેવા જતો અમે તો એમ મેં દાખલ કર્યો તો એક જ દિવસે હોજ મારા ભાઈને દાખલ કર્યો વાગ્યું એટલે, અને સવારમાં બીજા દિવસે ઈયન દાખલ કર્યો. કારણ કે બે જણ એક જ દવાખાનામાં એટલે બહુ જ પેલું એમ થતું. તો મારા ભાઈનું તો અઠવાડિયું થઈ ગયું હતું. અઠવાડિયા પછી ખાવાનું એવું વાલ્યું, કારણ કે વાગ્યું એના લીધે બહુ જ વીતી ગયું. તો બધાને 3-4 દન તો ખાધસ થયા હતા, કશી હુજ જ નથી પડતી શું કરવું હું નહીં. તો પછી મને વિડીયો બનાવવાનું કોઈ કશી હુજ જ નહીં પડે, કશી ખબર જ નહીં પડે કે આપણે શું કરવું, તેવામાં આપણે સી રીતે વિડીયો બનાવીએ. તો આપણે નહોતો બનાવ્યો. તો ભગવાન માતાજીની મહેરબાનીથી આજે મારા ભાઈને સારું એ થઈ ગયું અને આજે નવા વર્ષનો પહેલો દિવસ છે, તો આજે એને રજાએ મળી ગઈ, તો એ બહુ ઘેર જો. પણ ફઈનું હજુ રજા નથી મળી, સારું હ, પણ થોડું ઘણું હમણાં ડૉક્ટર સાહેબનું કહેવું થયું કે થોડા 2-3 દાડા રાખવા પડે ઈયોને, તો ઈયોને તો રજા નથી મળી, પણ મારા ભાઈને મળી ગઈ. તો આપણે વિડીયો નહોતો બનાવતો, પણ હું ધીરે ધીરે વિડીયો બનાવું. તો આપણે તમને આ નાનકડો વ્લોગ બનાવીને કીધું જણાવી દઈએ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.